નમસ્કાર ભક્તો, જય મહાકાળી માં. ભક્તો, જે ઘરમાં મહાકાળી માતાના આ ત્રણ સંકેત મળે તો સમજી લેવું કે માતા કાલિકા તમારા ઘરમાં હાજર છે. ભક્તો, જેના ઘરમાં માતા કાળીનો પહેરો હોય છે, દોસ્તો, જેટલા પણ માતા કાળીના ભક્તો છે જે પૂજાપાઠ કરે છે, એ બધા ભક્તોને માતા કાળી ત્રણ સંકેત જરૂર આપે છે. અને કેટલાક ભક્તો જે સમજદાર હોય છે એ લોકો આ સંકેત જોઈને સમજી જાય છે કે માતા કાળીનો તેમના ઘરમાં પહેરો છે. અને કેટલાક લોકો એવા હોય છે જે સમજી નથી શકતા, પૂજાપાઠ કરતા હોવા છતાં તેમને એટલું જ્ઞાન નથી હોતું કે માતા કાળી પોતાના ભક્તોને જે સંકેત આપી રહી છે એ સંકેતનો અર્થ શું છે અને આપણને આ કેમ દેખાય છે. તો જે વ્યક્તિઓના ઘરમાં માતા કાળીનો પહેરો હોય છે, એટલે કે માતા કાળી તેમના ઘરમાં આવજા કરતી રહે છે, તો એ વ્યક્તિને પોતે માતા કાળી આ ત્રણ સંકેત આપે છે જે હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાની છું. પણ જણાવતા પહેલા તમે બધાથી રિક્વેસ્ટ છે કે જો તમે અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી દો, શેર એટલું કરો કે બધા ભક્તો સુધી વિડીયો પહોંચી જાય, બધાને દરેક વાતની જાણકારી મળવી જોઈએ. તો જેમ કે માતા કાળીના જેટલા ભક્તો છે, જે બધા ભક્ત માતા કાળીનું પૂજન કરે છે, મંત્રોનો જાપ કરે છે, એ ભક્તોને માતા કાળી કેટલાક સંકેત આપે છે જે ત્રણ સંકેત છે. લગભગ તમને સ્વપ્નના માધ્યમથી આ ત્રણ સંકેત ક્યારે જો દેખાય કે પહેલા દેખાઈ ગયા હોય તો તમારા ઘરમાં માતા કાળીનો પહેરો છે, ત્યારે જ તમને આ ત્રણ સંકેત માતા કાળી સ્વયં આપે છે. અને પહેલી વાત હું તમને કહી દઉં કે જેના ઘરમાં માતા કાળીનો પહેરો હોય છે એ વ્યક્તિને જ આ ત્રણ સંકેત મળે છે, સ્વપ્નના માધ્યમથી દેખાય છે. અને જેના ઘરમાં પહેરો નથી એને આ સંકેત દેખાતા નથી. હવે જે જેને આ સંકેત સ્વપ્નના માધ્યમથી દેખાઈ રહ્યા છે એ લોકો કોમેન્ટ કરીને મને જરૂર જણાવશે. અને હવે હું તમને જણાવી દઉં કે એ ત્રણ સંકેત શું છે. ઠીક છે, પહેલો સંકેત એ છે કે જો તમારા ઘરમાં માતા કાળીનો પહેરો હશે તો તમને માતા કાળી સ્વપ્નના માધ્યમથી વારંવાર દેખાવા લાગશે. ભલે મૂર્તિ રૂપમાં દેખાય, ભલે તસવીર રૂપમાં દેખાય, ભલે માતા કાળીનું મંદિર જ દેખાય, કે પછી કોઈ કન્યા દેખાય, કે બાળકી દેખાય, કે સ્ત્રી કે વૃદ્ધ મહિલા, કોઈ પણ રૂપમાં દેખાય, જો સ્વપ્નમાં દેખાય તો માતા કાળી તમારા ઘરમાં વિરાજમાન છે, માતા કાળીનો પહેરો તમારા ઘરમાં જ રહે છે. અને બીજો જે સંકેત છે એ હું તમને જણાવી દઉં. બીજો સંકેત એ થાય છે કે જે વ્યક્તિ માતા કાળીની પૂજાપાઠ કરે છે, જ્યારે તેના ઘરમાં માતા કાળીનો પહેરો થઈ જાય છે તો માતા કાળી તેને મોટા ભાગે સ્વપ્નના માધ્યમથી જ્યારે દેખાય છે તો પોતાના જ ઘરમાં દેખાય છે.
એટલે કહેવાનું કે માતા કાળી તમને તમારા જ ઘરમાં દેખાશે, ભલે મૂર્તિ રૂપમાં દેખાય કે પોતાના સાક્ષાત રૂપમાં દેખાય. તો જો તમને તમારા જ ઘરમાં માતા કાળી દેખાય, ભલે ઉગ્ર રૂપમાં દેખાય, ભલે શાંત રૂપમાં દેખાય, કોઈ પણ રૂપમાં દેખાય, પણ પોતાના જ ઘરમાં દેખાવું જોઈએ. તો જો તમને તમારા જ ઘરમાં માતા કાળી દેખાય તો તમારા ઘરમાં માતા કાળીનો પહેરો છે, ત્યારે જ તમને માતા કાળી આ સંકેત આપી રહી છે. અને ત્રીજો સંકેત એ છે કે જ્યારે માતા કાળીનો પહેરો તમારા ઘરમાં થઈ જાય છે તો તમને માતા કાળી બિલકુલ સાક્ષાત રૂપમાં દેખાવા લાગે છે, જે માતા કાળીનું રૂપ છે. અને એ પણ તમને રાત્રે ત્રણ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી કે છ વાગ્યા સુધીની વચ્ચે સ્વપ્નમાં જો માતા કાળી દેખાય, એટલે જે સમય હું તમને આ વિડીયોમાં જણાવી રહી છું એ સમયગાળામાં જો તમને માતા કાળીની પૂજાપાઠ સાથે જોડાયેલું કે માતા કાળી પોતાના રૂપમાં સ્વપ્નના માધ્યમથી દેખાય, અને એ રીતે દેખાશે કે માતા કાળીનો ચહેરો નહીં દેખાય, બિલકુલ વાળ દેખાઈ શકે, માતા કાળીના હાથમાં ત્રિશૂળ દેખાઈ શકે, માતા કાળીનો જે રંગ છે એ સંપૂર્ણ કાળો હશે. જો માતા કાળી પોતાનો ચહેરો ન દેખાડે તો પાછળનો ભાગ, પીઠનો ભાગ તમને દેખાશે. તો ક્યારે પણ તમને પોતાના ઘરમાં જ માતા કાળી પોતાના રૂપમાં દેખાય, ભલે પાછળથી જ દેખાય તો પણ તમારા ઘરમાં માતા કાળીનો પહેરો છે. ઠીક છે, જ્યારે તમારા ઘરમાં માતા કાળી તમને પોતે સ્વપ્નના માધ્યમથી આ સંકેત આપી રહી છે, તો આ ત્રણ જ એવા સંકેત છે જેના દ્વારા તમે જાણી શકો કે તમારા ઘરમાં માતા કાળીનો પહેરો છે કે નહીં. તો જે લોકોને આ ત્રણ સંકેત દેખાય છે કે ત્રણમાંથી એક પણ સંકેત દેખાય કે બે સંકેત દેખાય જે મેં તમને આ વિડીયોમાં જણાવ્યા, તો તમારા ઘરમાં માતા કાળીનો સો ટકા ગેરંટી સાથે પહેરો રહે છે. ચોવીસ કલાક માતા કાળી તમારા ઘરમાં પોતાનો પહેરો બનાવીને રાખે છે. તો ચાલો દોસ્તો, તમે લોકો કોમેન્ટ કરીને જણાવો કોને કોને આ સંકેત દેખાયા છે. હવે આપણે મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય મા કાળી, હર હર મહાદેવ. માતા કાળી તમે બધાની તમામ મનોકામનાઓ ઝડપથી પૂરી કરે.